નમસ્કાર મિત્રો, dholiwood Silver Screenના આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ Vash Level 2. આ મૂવીનું નામ તો તમે જરૂર સાંભળ્યું છે, જેના પહેલા પાર્ટે ગુજરાતમાં જ નહીં પણ આખા ભારતમાં પોતાનો ડંકો વગાડ્યો હતો અને તેના પાર્ટ 2નું રિલીઝ થઈ ગયું છે. તેનું પાર્ટ 2 27 ઓગસ્ટ 2025ના રોજ કાલે સિનેમાગૃહમાં રિલીઝ થઈ ગયું છે. ગાઈસ, આ મૂવી એક મૂવી જ નહીં પણ એક ફેસ્ટિવલના રૂપમાં રહેશે, કેમ કે પબ્લિક ભર ભરીને જોવા જાય છે. સિનેમાગૃહમાં તમે જુઓ તો જગ્યા જ નથી ફૂલ, અને બહુ પ્રેમ મળી રહ્યો છે આ મૂવીને, કેમ કે હોરર કેટેગરીનું છે અને સસ્પેન્સ છે. અને વાત કરું આ મૂવીની તો આ મૂવીનું ડાયરેક્શન છે કૃષ્ણદેવ યાજ્ઞિક. કૃષ્ણદેવ યાજ્ઞિકે આ મૂવીની અંદર જાન નાખી દીધી છે, કેમ કે આ મૂવીની અંદર એક પણ સોંગ તમને જોવા નહીં મળે, કોઈ પણ ફાલતુગીરી જોવા નહીં મળે, કોઈ બકબક નહીં, સીધી story line. Content is the king. આ મૂવીની અંદર તમને કોન્ટેન્ટ જોવા મળશે જે બોલિવૂડ સાઉથ મૂવી તેના લેવલનો છે. હા, સાઉથ મૂવીવાળા જોઈને પણ આને કહેતા હશે કે ભાઈ, ગુજરાતી સિનેમાની અંદરથી કંઈક નવું આવ્યું છે. અને તમે હાલના માર્કેટમાં જુઓ તો સર્ચ કરીને જોઈ લેજો, બોલિવૂડ રિવ્યુઅર્સ પણ આની તારીફ કરી રહ્યા છે. આ મૂવીઝ નહીં પણ એક પોતાનો ટ્રેન્ડ લઈને આવ્યું છે, એક નવો ટ્રેન્ડ જે ગુજરાતી સિનેમાનું રૂપ રંગ બધું જ બદલી દેશે. તો ગાઈસ, શું તમે આ મૂવી જોઈ છે? ના જોયું હોય તો સિનેમાગૃહમાં જાઓ યાર, જલ્દી જોજો. અને કાસ્ટિંગની આપણે વાત કરીએ તો કાસ્ટિંગમાં છે Janki bodiwala, Hiten kumar અને હિતેન કનોડિયા. તેમની એક્ટિંગ અને પરફોર્મન્સ તમે જુઓ તો કમાલની, તમને લાગે જ નહીં, એકદમ નેચરલ અને મેન સ્ટોરી લાઈન પર જ કામ કરવામાં આવ્યું છે. બહુ સરસ છે. અને જે સ્કૂલની અંદર વશીકરણ કર્યું છે ગાઈસ, તમારા રૂવાટા ઊભા થઈ જશે. હું અને મારા મિત્રો ગયા હતા, પહેલી 15-20 મિનિટની અંદર છાતીના ધબકારા વધી જતા, ધક ધક. જેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને બહુ ખતરનાકના બાપ લેવલ ભાઈ. એક્ટિંગ, કોન્ટેન્ટ, કોઈ પણ દરેક વસ્તુમાં તમને આ મૂવી નિરાશ કરતી જ નથી. બહુ મસ્ત અને કમાલની છે. અને Hiten kumar અને હિતેન કનોડિયા નવો ટ્રેન્ડ લઈને આવે છે, બહુ સરસ વાત કહેવાય. અને આવી જ મૂવી આવતી રહે અને કદાચ જો આનો પાર્ટ 3 પણ આવશે તો પણ અમે જોવા જઈશું. બહુ મસ્ત અને કમાલની અને ગુજરાતી સિનેમાને એક નવો રૂપ રંગ આપવાનો સમય આવી ગયો છે ગાઈસ. તો તમે સપોર્ટ કરો આ મૂવીને, બહુ મસ્ત અને કમાલની છે. જે રેકોર્ડ તો કમાઈ તો કરવાની જ છે, એ તો ફિક્સ અને ફાઇનલ જ છે. પણ તમારાથી અફસોસ ના રહી જાય કે આ મૂવી તમે જોઈ ના સિનેમાગૃહમાં, કેમ કે બહુ મસ્ત. અને જે એનું બેકગ્રાઉન્ડ સોંગ ને બેકગ્રાઉન્ડ બીજીએમ એ તમને હુક કરી દેશે. હું અને મારા મિત્રો મૂવી ચાલુ થઈ તે ઇન્ટરવલ ખબર જ ના પડી ક્યારે ઇન્ટરવલ આવેલી, ટાઈમ જોયો જ નહીં અને ક્યારે ખતમ થઈ જાય તમને ખબર પણ નહીં પડે. એકદમ હુક કરીને રાખે છે પહેલાંથી જ, બહુ મસ્ત અને કમાલનું છે, પૈસા વસૂલ જ છે. અને આ રેકોર્ડ કરશે એ હું ગેરંટી આપું. તમને એવું લાગે કે હું ખોટું બોલી રહ્યો છું, તમને મૂવી ના ગમે તો કોમેન્ટમાં આવીને બે ગાળો મને લખી જજો. બાકી બેસ્ટ જ છે. તો આપણા નવા રિવ્યૂ પણ આવતા રહેશે આ ચેનલ પર dholiwood Silver Screenમાં. તો ગાઈસ, ચેનલને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા આવા જ વિડીયોમાં dholiwood Silver Screen. નમસ્કાર ગાઈસ.